આજે આપણે બનાવ્યું છે કારેલાનું શાક. આ કારેલાનું શાક આપણે કઈ રીતે બનાવ્યું છે, આવો જાણી લઈએ તેની રેસીપી. તો કારેલાનું શાક બનાવવા માટે જોશે 3 કારેલા, જેને આપણે છાલ પાડી લેવાની છે. એ સિવાય ટમેટાં અને મરચાંના નાના ટુકડા કરી લેવાના છે. મસાલો લેવાનો છે, 2 ચમચી ગોળ લેવાની છે અને 1 ગ્લાસ પાણી લેવાનું છે. તો કારેલાને આપણે અહીં બાફતા નથી, પણ એના નાના ટુકડા કરી લીધેલા છે. હવે ગેસ ઉપર કુકર મૂકી અને 5 ચમચી તેલ મૂકી દેવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ એમાં રાઈ જીરું ઉમેરી લેવાનું છે અને ત્યારબાદ એમાં ટમેટાં અને મરચાંના ટુકડા ઉમેરી દેવાના છે. એ સિવાય ગોળ અને આદુ ઉમેરી અને આને થોડી દેર માટે ચચડવા દેવાનું છે. તો આપણા ટમેટાં ચચડી જાય ત્યાં સુધી આને થવા દેવાનું છે. ત્યારબાદ આપણે મસાલામાં ઉમેરવાના છે. મસાલામાં અડધી ચમચી ખાંડ, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને થોડો ગરમ મસાલો ઉમેરી અને તેને હલાવી લેવાનું છે. તમે ઈચ્છો તો ગરમ મસાલો ન નાખવો હોય તો પણ ચાલે. તો તેલ છૂટું પડે અને ટમેટાં પોચા પડી જાય ત્યારબાદ આપણે એમાં કારેલાના નાના ટુકડા ઉમેરી દેવાના છે અને તેને ચમચા વડે હલાવી લેવાનું છે. કારેલા થોડી વાર માટે ચચડી જાય ત્યારબાદ આપણે તેમાં પાણી ઉમેરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણો ગોળ એકદમ ગળી ગયો છે અને મસાલા સાથે મિક્સ થઈ ગયો છે. આ રીતે તમે કારેલાનું શાક બનાવશો તો તમને કારેલા બિલકુલ કડવા નહીં લાગે અને શાક પણ ટેસ્ટી બનતું હોય છે. હવે આપણે એને કુકરમાં 2 સીટી કરી લેવાની છે. ત્યારબાદ આપણે કુકરને ખોલી અને જો એમાં પાણીનો ભાગ હોય તો આ રીતે ખુલ્લામાં એને ચચડાવી લેવાનું છે શાકને, જેથી આપણું શાક થોડું આકરું પણ લાગશે અને કારેલા પણ એકદમ પોચા પડી જશે. તો તમે જોઈ શકો છો આપણું કારેલાનું શાક તૈયાર થઈ ગયું છે. હવે એમાં આપણે સેવ ઉમેરી દઈશું. તમે ઈચ્છો અને સેવ ન ખાવી હોય તો પણ ચાલે, પણ સેવ ઉમેરવાથી કારેલાની કડવાશ ઘટી જાય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. મિત્રો, તમને મારો આ કારેલાનું શાક બનાવવાનો વિડીયો કેવો લાગ્યો? જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
મિત્રો, કારેલા કડવા હોય છે એટલે તેનું ખાવાનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે, પણ જો તમે આ રીતે કારેલા બનાવો તો અને આને રોટલી કે રોટલા સાથે ખાઓ તો તમને ખૂબ જ આ શાક ટેસ્ટી લાગે એમ છે. Thank you.